સાયરન પણ છે. આમાં તો ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાડી પણ છે. કોની ગાડી હશે એ ખબર નથી. બોલેરો ગાડી છે આ, અને આ બ્લેક ફિલ્મ છે જે અહીંયા હતી એ અભી હાલ ઉતારી છે, એના નિશાન પણ છે. બતાવીએ ચારે બાજુથી ગાડી. હા, એકદમ તાજા તાજા બ્લેક ફિલ્મ ઉતારી દીધી છે. અને આવે છે તો હાલાત એમની એમ જ છે, કારણ કે બહુ જ બધી ગાડીઓ એવી છે કે જેમાં નંબર પ્લેટ નથી, બહુ બધી ગાડીઓ એવી છે કે જેમાં કાળા કાચ હજી પણ છે. એટલે જે બ્લેક ફિલ્મના નિયમો છે એમ કે 50% તમે રાખી શકો બ્લેક ફિલ્મ અને 60% રાખી શકો, એ નિયમોનું પાલન કોઈ નથી કરતું. શું એમની પાસેથી દંડ વસૂલવામાં આવશે? સચિવાલયમાં તમે આવી જાઓ એટલે તમારા પર નિયમ લાગુ ન થાય. તમને જ્યારે એવું ખબર પડે કે અમારા સામે કાર્યવાહી થઈ શકે છે ત્યારે જ તમે બ્લેક ફિલ્મ ઉતારો, એવું થઈ ગયું છે. sachivalaya ગુજરાતમાં નથી આવતું. હું જ્યારે આવું કહું તો બહુ બધા લોકો એવું કહે કે બેન શું વાત કરો છો, ગાંધીનગરમાં જ છે sachivalaya. પણ નિયમો જે લાગતા હોય એ સચિવાલયમાં નહીં લાગતા હોય. થોડા દિવસ પહેલાં જ અમે વિધાનસભા ફર્યા હતા, અલગ અલગ જગ્યાએ ફરીને બતાવ્યું હતું કે જે નિયમ છે ટ્રાફિકનો કે કાળા કાચવાળી ગાડી ન હોવી જોઈએ, કાળી જે ફિલ્મ હોય છે એ ન લગાવેલી હોવી જોઈએ. એના પછી ડ્રાઈવ થઈ, એ ડ્રાઈવમાં ખૂબ સરસ કામગીરી પણ થઈ, બહુ જ બધા લોકોને પકડી અને ઊભા રાખી અને એ જે ફિલ્મ હતી એ કઢાવવામાં આવી અને બહુ જ બધા આંકડાઓ પણ આવ્યા કે આટલી જગ્યાએ આ ડ્રાઈવમાં આટલા લોકોને પકડ્યા, આટલા લોકો પાસેથી દંડ વસૂલ્યો. પણ શું એ નિયમો સચિવાલયમાં લાગુ નહીં થતા હોય? આજે અમે જ્યારે વિધાનસભાનું સત્ર હતું અને વિધાનસભા આવ્યા તો અમે જોયું કે હજી બહુ જ બધા લોકો એવા છે જે બ્લેક ફિલ્મવાળી ગાડી લઈને જ ફરે છે. એ સચિવાલયમાં આવી જાય, એ ધારાસભ્ય બની જાય તો શું એમના ઉપર નિયમ લાગુ નહીં થતા હોય? અહીંયા બધા જ નિયમ અને કાનૂન કોઈ જ લાગુ નહીં થાય, અહીંયા એની હદ આવી જાય છે એવું છે? તો એવું ન હોવું જોઈએ. જે કાયદો બનાવતા હોય, જે કાયદાનું પાલન કરાવવાવાળા હોય, એ જ જ્યારે કાયદાનું પાલન ન કરે ત્યારે શું કહેવાનું? અહીંયા કેટલી બધી ગાડીઓ છે, એટલે સચિવાલયમાં રોજ કેટલા બધા લોકો આવતા હશે, કેટલા બધા અધિકારીઓ હશે. ધારાસભ્ય સાથે આવતા લોકોની ગાડીમાં પણ કાળા કાચ લાગેલા છે, અમે આજે જોયું છે. એટલે ડ્રાઈવ ચાલે, ખૂબ સરસ વાત છે. કલેક્ટર અને એસપી આવીને એવું કહે કે બહુ જ સરસ રીતના અમે કામ કરી રહ્યા છીએ, બહુ જ સરસ ડ્રાઈવ ચાલી રહી છે, પણ એ ક્યાં ચાલે? એ સામાન્ય માણસ માટે જ લાગુ થતા નિયમો છે, એ સામાન્ય માણસને જ દંડ વસૂલવા માટેના નિયમો છે? એ બધા પ્રશ્નો હોવા જોઈએ. અહીંયા આવ્યા છે તો હાલાત એમની એમ જ છે, કારણ કે બહુ જ બધી ગાડીઓ એવી છે કે જેમાં નંબર પ્લેટ નથી, બહુ બધી ગાડીઓ એવી છે કે જેમાં કાળા કાચ હજી પણ છે. એટલે જે બ્લેક ફિલ્મના નિયમો છે, એમ કે 50% તમે રાખી શકો બ્લેક ફિલ્મ અને 60% રાખી શકો, એ નિયમોનું પાલન કોઈ નથી કરતું. શું એમની પાસેથી દંડ વસૂલવામાં આવશે? એટલે એ લોકો પાસેથી શું સામાન્ય માણસ જેવી રીતના દંડ આપે છે એવી રીતના દંડ લેવામાં આવશે? એ ધારાસભ્યની ગાડી છે કે પછી કોઈ અધિકારીની ગાડી છે, ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાડી છે, તો શું એના ઉપર એ નિયમ લાગુ નથી થતા? એટલે હું એવું બોલી કે sachivalaya ગુજરાતમાં નથી, કારણ કે ગુજરાતમાં જે નિયમો છે એ નિયમો આ લોકો ઉપર લાગુ નથી થઈ રહ્યા. આ ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાડી હતી, હમણાં જસ્ટ અમે શૂટ કર્યું છે અને અત્યારે હજી એ બ્લેક ફિલ્મો કાઢી જ રહ્યા છે. એ ભાઈ અત્યારે સામે નથી આવવા માંગતા, ડ્રાઈવર છે એટલે કે બેન અમારી નોકરી પર આવે. પણ આ રહ્યા એ બ્લેક ફિલ્મ અને એ અભી હાલ અહીંયાથી કાઢીને કચરામાં બી ફેંક્યા છે. એ કચરામાં જ્યાં ફેંક્યા એ બી તમને બતાવી દઉં કે ક્યાં ફેંક્યું. અહીંયા જ ક્યાંક ફેંક્યું હતું ને, હા આ રહ્યું જો. એટલે તરત જ અહીંયા ફેંકી દીધું કે ભાઈ ઉતારીને બ્લેક ફિલ્મ ફેંકી દીધી છે. પણ આવું વહેલા કરી દીધું હોત કે પછી જ્યારે પોલીસના ધ્યાનમાં આવે ત્યારે જ ઉતારી દેતા હોત, કારણ કે આમાં તો જુઓ સાયરન પણ છે, આમાં તો ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાડી પણ છે. કોની ગાડી હશે એ ખબર નથી, બોલેરો ગાડી છે આ. અને આ બ્લેક ફિલ્મ છે જે અહીંયા હતી એ અભી હાલ ઉતારી છે, એના નિશાન પણ છે. બતાવીએ ચારે બાજુથી ગાડી. હા, એકદમ તાજા તાજા બ્લેક ફિલ્મ ઉતારી દીધી છે. અને ડર તો લાગે છે ડ્રાઈવરને કે અમે તો સામે નહીં આવીએ, પણ એ સામે આવે કે ના આવે, કામ તો એ જ છે બધું. એમ કે આની પાછળ બી જુઓ કે પાછળ પડેલી 2-3 ગાડીઓ એવી છે કે જે બ્લેક ફિલ્મવાળી જ છે. કોની ગાડી છે શું છે એ ખબર નથી, પણ સચિવાલયમાં તમે આવી જાઓ એટલે તમારા પર નિયમ લાગુ ન થાય. તમને જ્યારે એવું ખબર પડે કે અમારા સામે કાર્યવાહી થઈ શકે છે ત્યારે જ તમે બ્લેક ફિલ્મ ઉતારો, એવું થઈ ગયું છે.